Navsari નજીક આવેલા કછોલ ખાતે લાલવાણી પરિવાર દ્વારા યોજવામાં આવેલા અતિરુદ્ર મહાયજ્ઞના પ્રારંભ પહેલા ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના Navsari તાલુકા ખાતે આવેલા કછોલ ગામ ખાતે Navsari ના નગરશ્રેષ્ઠી એવા પ્રેમચંદ લાલવાણીના પરિવાર દ્વારા ઐતિહાસિક અતિરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 21થી 25 નવેમ્બર સુધી ચાલનારા આ ભવ્ય અતિરુદ્ર મહાયજ્ઞના પ્રારંભ નિમિત્તે કછોલ ખાતે આવેલા લાલવાણી પરિવારના ફાર્મ હાઉસના દરવાજાથી યજ્ઞ મંડપ સુધી એક ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતની 27 જેટલી પવિત્ર નદીઓનું જળ ભરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રામાં દરેક સમાજની બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે Navsari ના દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી અને તેમનો પરિવાર ભગવાન શંકરની પાલખી યાત્રા લઈ અને કળશ યાત્રામાં જોડાયા હતા, જે પાલખી સ્થાનિક આગેવાનો અને શિવ ભક્તો દ્વારા ઉંચકી અને યજ્ઞ મંડપ સુધી લઈ જવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો કળશ યાત્રામાં તેમજ પાલખી યાત્રામાં ઉપસ્થિત રહી અને ધન્ય બન્યા હતા, ત્યારે સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું.
જી, આપણા સંસ્કારી નગરી Navsari માં આ સૌભાગ્યની વાત છે કે અતિરુદ્ર મહાયજ્ઞ, જે ભગવાન શિવને યજન કરવાનો મોટા મોટો એક ભક્તિનો માર્ગ છે, તે અતિરુદ્ર મહાયજ્ઞ આપણા માતૃશ્રી કૌશલ્યાબેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari માં 21થી 25 નવેમ્બર સુધી આયોજન કરવામાં આવે છે, જેમાં 350 બ્રાહ્મણ ભાગ લે છે. અને તે નિમિત્તે આપણે ગઈકાલે દેવેશ્વર મહાદેવ મંદિરમાં 27 નદીઓ દ્વારા જળનો અભિષેક થયો અને આજ રોજ કળશ યાત્રા અને દેવેશ્વર દાદાની પાલકી યાત્રા કૈલાસ ફાર્મના દ્વારથી નીકળી અને યજ્ઞશાળા સુધી પધારી ચૂકી છે અને આવતીકાલે સવારથી જ આ જે અતિરુદ્ર યજ્ઞ છે તે પ્રારંભ થશે. અને આપણે આ સૌભાગ્યની વસ્તુ છે કે જે રીતે ગ્રામકથા થઈને 1.5 વર્ષના અંતર્ગતમાં જ જે એ બે એક સ્વરૂપ રામ ને શિવ એક પ્રિય છે, તે ભગવાન શિવની અતિરુદ્ર મહાયજ્ઞ તે કાલથી પ્રારંભ થઈ રહ્યો છે. તો આપણે Navsari ના તમામ જનતાને, ભક્તોને પ્રાર્થના કરીએ કે અતિરુદ્ર યજ્ઞ દર્શન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, તો આવીને દર્શન કરીને ધન્યતા અનુભવ કરે. જય દેવેશ્વર.
આજે કળશ યાત્રા કરતા હું બીજો શબ્દ આપું તો આજે જલ યાત્રા છે. જે 27 નદીઓ દેશમાં વહેતી છે એ બધાનું જલ ભેગું કર્યું અને એ દરેક જલમાં પાણી મિક્સ કર્યું ગંગાજલ સાથે અને ગામના આજુબાજુ 10 ગામ, Navsari શહેર, બેંગાલી સમાજ બધાએ 3:30 વાગ્યાના, 4 વાગ્યાનો ટાઈમ હતો, 3:30 આવી ગયા અને આપે જોયું કે મહાદેવની બરાત કેવી રીતે નીકળે, એ શંકર ભગવાનની યાત્રા નીકળી અને યાત્રા પૂર્ણ થઈ રહી છે અત્યારે. અને બધા જ ને વિનંતી છે, જમીને જવાનું છે. સિંધી ભાઈ બહેનો છે તો સુખમની સાહેબનો પાઠ છે અને એ સુખમની સાહેબનો પાઠ ને ગુરુ ગ્રંથ સાહેબનો ભોગ. આજે ગુરુ સાહેબની ખરેખરે આજે છઠ્ઠી છે. આમ દિવસ ફેરફાર આપણે કોઈ કર્યું નથી અને બહેનોને જમાડીને બધાને હાથ પ્રસાદ આપવાના છે અને બધાને એ કરીશું. આવતીકાલે 6:55થી અમારો યજ્ઞ ચાલુ થઈ જશે.
Bureau report, NTC News, Navsari.